કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારમાં તો જો નાઈ ધોઈને ફ્રેશ થઈને વયા છીએ વાડીએ. અને આપણે આ બકાલાવાળી વાડી કહીએ ને એ આપણે નવાણવાળું કટકું કહેવાય, એટલે નવાણવાળી વાડીએ વયા છીએ. અને આ વાડીએ જો પહેલાં કપાસ સોંપ્યો એ કેવો થઈ ગયો મસ્ત મજા. આ બકાલા હારે સોંપ્યો હતો ને એ કપાસ જો કેવો મસ્ત મજાનો થઈ ગયો, ઝીંડવા બાંધી ગયા છે અને કાંઈ ઘટે નહીં એવો થઈ ગયો કપા. અને આ છે આપણે દાદાવાળા ભાગમાં, એટલે દાદાવાળા ભાગનો કપાસ છે અને બહુ ફર્સ્ટ ક્લાસ, હાઈ ક્લાસ હો આખા ઓલામાં. અને 10 દિવસ થશે ને ત્યાં આમાં દાવડા નહીં બતાય એવો થઈ જશે કપા. એટલે જો આવી રીતનો કપાસ છે આપણે આ વાડીએ અને એમાં તો કાંઈ ઘટે જ નહીં ફેમિલી. તો ચાલો આપણે પહેલાં છે ને એકાદા દાવડામાં હાલીને બતાવીએ તમને કેવડો કપાસ છે એમ. જુઓ, એવડો કપા થઈ ગયો છે આ વાડીમાં આપણે, એવડો કપા થઈ ગયો છે. અને આજ તો શેઢે જ વયું જવાનું હોય, આપણે વચ્ચે કોઈ દી હાલવાનું ન હોય, પણ આજ થોડોક શૂટ લેવો ને એટલે વચ્ચે હાલી. બાકી હું તમને કહું એમ કે ગમે તે મોલ હોય એની અંદર કોઈ દિવસ હાલવાનું હોય જ નહીં, પણ આજ આપણે થોડોક શૂટ લેવાનો છે એટલે અંદરથી વયા જાય. અને આ કપાસની અંદર છે ને ઝીંડવાની તો હારું બાંધી જાહે અને એમાં કાંઈ ઘટે નહીં એવું થશે. અને જુઓ ફેમિલી, આવી રીતનો કપાસ છે. હું તમને ઊભી રહીને બતાવું પાછળના ભાગમાં. જુઓ, આખી વાડીમાં એક જ સરખો કપાસ છે હો ફેમિલી, કાંઈ ઘટે નહીં એવો કપાસ છે. અને કોમેન્ટમાં કહેજો તમારે કેવા કપાસ છે એમ. આપણે તો આવા કપાસ છે આ બાજુ, અને ટાવરવાળી વાડી હશે ને એ નાનો કપાસ છે બેક. એટલે જુઓ, એટલે સુધી હાલી ગયા છીએ આપણે વાડીમાં. અને આવી રીતનો કપાસ છે ફેમિલી. અને ઝીંડવાની તો હારું બાંધી જાહે, હું કહું એમ. જુઓ, હારડા ને હારડા ઝીંડવા થઈ જશે. અને ટક્કર સુધી હજી કોળ જ છે અને ટીરખીમાં કોળ છે ને ફૂલ સાપા જુઓ, કાંઈ ઘટે નહીં એવા ફૂલ સાપા છે. ચાલો ફેમિલી, એવું છે ને હવે આપણે છે ને વયા જઈ વાડીમાં બકાલું ઉતારવા આવ્યા છે, બકાલું ઉતારવા. એટલે વયા જઈએ આપણે વાડીમાં ફટાફટ અને ઉતારવા માંડીએ બકાલું. અને આજમાં તો બકાલું ઉતારશું આપણે. બેન જ જો શરૂ કરી દીધું છે ઉતારવાનું. પછી 10 દિવસ થાય ને પછી આ વાડીમાંથી આપણે બધું ખાલી કરવાનું છે, એટલે હજી 10 દિવસ સુધી આપણે બકાલું ઉતારીએ ફેમિલી. અને આ બાજુ તો આપણે બકાલું છે ને એટલે ઝટકાના તાર બાંધેલા છે બકાલામાં, ને ન બાંધેલા હોય તો આમાં કાંઈ રહેવા ન દે. તો ચાલો ફેમિલી, હવે બુશેટ ને એવું પહેરી લઈએ અને ઉતારવા માંડીએ બકાલું. અને સોળી જવો મસ્ત મજાની થઈ ગઈ છે. તો ફેમિલી, આવી રીતની સોળી છે અને સોળી ઉતારવાની છે, ગુવાર ઉતારવાના છે, પછી એવી રીતનું છે ફેમિલી. જુઓ.
આ સોળીને છે ને દાણા બહુ મસ્તીના છે, ફર્સ્ટ ક્લાસ, સરસ મજાના, ને પાકી ગઈ છે. તો ચાલો ફેમિલી, હવે ચાલો ફેમિલી, આપણે એટલે પોગી ગયા છે ને આપણે જો આ બે વળિયા છે ને સોળીના, એ જ હારા છે. બાકીના અહીંયા ગુવારે વી ગયા, આ બાજુ બધા છે ગુવાર. અને પાંદડી તો વહી ગઈ, તો તમને ખબર જ છે, આ તો બધું ખડ લીલકાય છે. બાકીની આપણે જો બે ડોલ ભરી લીધી છે સોળીની મસ્ત મજાની. ફેમિલી, આપણે આ શેઠે વી આવ્યા છીએ જમરૂખડી હેઠે અને આ શેઠે તો આપણે આજ તો શું ને પોપિયા તોડતા જવાના છે. પોપિયા બતાવું તમને કેવા મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે પોપિયા. અને આ બાજુ આપણો પોપૈયો છે, જવો નીચે છે, કેવા સરસ છે, એ તોડી લઈએ આગળીએ. ચાલો ફેમિલી, જવો ફર્સ્ટ ક્લાસ પોપિયા પાકી ગયા છે મસ્તીના, એકદમ ફ્રેશ, સરસ મજાના. અને તમને કહીએ એમ આપણી વાડીએ કાંઈ વસ્તુ ખાવાની તાણે જ નથી. જવો, માતાજીની દયા છે એટલે ફળ ફરૂટ તો આપણે છે ને મસ્ત મજાનું જ ઉજેરી વાડીએ, ઓર્ગોનિક. અને જુઓ આ બાજુ છે હો હજી પાછું એક પપૈયું. તો ચાલો ફેમિલી, આવી રીતે પપૈયા પાકી ગયા છે મસ્તીના અને તોડી લઈએ આગળીએ. સરસ. તે નતો નીકળ. ચાલો ફેમિલી, આપણે જો મસ્ત મજાની ઠેલી ભરી લીધેલી છે અને આપણે તો ઠેલીમાં જ ગુવાર ઉતારી. અને આપણે છે ને અહીંયા કૂવો છે આપણો સરસ, અને કૂવામાં હજી કાંઈ બતાવ્યું નથી અને માથે પાણી આવે ત્યારે બતાવશું. હજી કાંઈ આપણે એટલા બધા કાંઈ ખાસ પાણી સેડા નથી. અને મસ્ત મજાનો મોર આવ્યો છે આપણી વાડીમાં. જુઓ ફેમિલી, અને વાણિયા જુઓ કેટલા આવી ગયા છે અને સરસ મજાનો મોર આવ્યો છે. પણ જુઓ મસ્તીનો છે હો, એ અહીંયા જ રહે છે આપણી વાડીમાં. જુઓ ચણ ચરવા આવ્યો છે બિચારો. અને આ બાજુ આવતો હતો ને પણ આપણે જોઈ ગયો એટલે આવ્યો નહીં. આપણે બે વાડીએ મોર છે.
પેલા તો જુઓ ફેમિલી, ઘમઘોર છે અત્યારે તે. જુઓ, પવન ચક્કી કેવી સરસ મજાની ફરે છે. ફેમિલી, આમાંથી આપણે જો રોપ ખેંચી લીધો છે ને બેન લઈને જાય છે, એ કે મારે કોઈને બતાવવો નથી. તો આ છે આપણે મરસીનો રોપ, બહુ કાંઈ ખાસ થયો નથી. જુઓ, હજી એવડો એવડો છે, પણ હવે આને ખેડી નાખવાનું છે ને એટલે થોડોક ખેંચતા જઈએ એટલે આપણે એક વેળ થઈ જાય અને બાકીનો ધંધો ઝીણો ઝીણો છે. ફેમિલી, મરસીનો રોપ હવે એવડો થયો છે, પણ હવે આપણે છે ને આમાં બધું આ બધું લઈ લેવાનું છે અને પછી આપણે આમાં રોપાણ કરવાનું છે બીજું. એટલે વરસાદ રહે એટલે તરત શરૂ કરવાનું છે. એટલે આ રોપ છે ને ઝીણો ઝીણો છે તો એ ખેંચી લેવો પડશે અને એવું છે ફેમિલી. તો ચાલો ફેમિલી, હવે પોટકા બાંધી લઈને ઠલવી નાખ્યા છે અને રોપે ખેંચી નાખ્યો છે. એટલે છે ને હવે તો આ તો મેસિંગ મેસિંગ થઈ ગયું છે. ફેમિલી, ઘરે આવીને આપણે જમી લીધા છે અને રસોઈ બનાવી નાખી છે. ડુંગળીનું ખારિયું બનાવ્યું હતું, લીલી ડુંગળીનું, અને રોટલા ઘડ્યા, પાપડ તળ્યા અને જમી લીધા. ઉર્મિલાબેન જો, હા, આપણે ખાઈએ એટલે આને નાસ્તો કરાવવો પડે, એટલે એને જોઈ એને એક ટોટી ભરીને પાઈ દેવાનું ઘડીએ ઘડીએ. જવો જો, એ તો જીભ કાઢવા માંડી. આ તને કોણે પહેરાવી હે? કોણે પહેરાવી? તાર પહેરવાની છે કટુ? તાર પહેરવાની છે બાબુ? <laughs> જો આવ્યું પાય. હે, તારે પહેરવાની છે ઈ? એને દૂધ પાઈ લીધું ને તે, નકર તો રણકોટા કરે અત્યારે.
એ તરબૂચ જોવાનું છે આગળ.
હા, એટલે આપણે વીએસી ટાવર વાળી વાડીએ અને આવતા વેત સીધા છે ને સીપડા પાસે જાય. કેટલું મસ્ત મસ્ત સ્માઇલ આવે છે, સરસ મજાની, કાંઈ ઘટે નહીં એવી. અને એક એક જગ્યાએ ચાર ચાર સીપડા પીડા છે, પણ આપણે છે ને અત્યારે બે લઈ જવાના છે. ખડી જાય ને આમનામ ખડી જાય એ લઈ જવાના, બાકીનું બીજું સીપડું નહીં લેવાનું. ફેમિલી, મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ પાકી જાય એ સીપડા તોડી લેવાના. એટલે ડોલમાં મેકી. ફેમિલી, જવો મકાઈ તો કેવી ભાંગી નાખી છે ને એની વાત જ નહીં કરવાની. જવો, જોઈ લ્યો, નુકસાન બહુ કરે માલ. ઓલા આવે છે શાળિયા હોય કે શું ખબર, ભૂંદણા તો નથી જ તે હગડ. તો એવું છે ફેમ. જતા આ તો મૂળમાંથી ખેંચીને અહીં ફગાવી દીધો.
એને ખાવા એને હું ફેમિલી આપણે ઘરે વી આવ્યા ને જો, હા તો તડકો પડે ને તે ભારોય નહીં બતાય, ભારો છોડી નાખ્યો છે. અને કેટલું બધું આપણે લાવ્યા છીએ વાડીએથી. ચાલો ફેમિલી, આ જો એટલું ફ્રૂટ લાવી નાખ્યા છે ઈ. અને હવારમાં શું લાવ્યા હતા ખબર છે તને?
પપૈયા.
હા, તો હવારનું ફ્રૂટ હજી બાકી છે, તો ફેમિલી બતાવું. ચાલો ફેમિલી, આ છે ને આપણે નવાણવાળી વાડી કે ને ત્યાંનું ફ્રૂટ છે. અને ટાવરવાળી વાડીએથી આપણે બીજું ફ્રૂટ લાવ્યા, મસ્ત મજાનું, સરસ મજાનું. તો ચાલો ફેમિલી, હવે સીપડા મોળીને ખાઈ લઈ એકાદું તર. ફેમિલી, આપણે જો સુધારી નાખ્યું છે અને બીબડા કાઢી નાખ્યા છે અને ચાલે ઉતાર નાખી છે અને પછી ખાઈ છે. કેટલું મસ્ત છે અને સ્વાદિષ્ટ છે, કેટલું સરસ મજાની સ્માઇલ આવે છે, કાંઈ ઘટે નહીં એવું છે ફેમિલી.
ફૂલ પાવાની.
અથવા પપ્પા ખાય છે, તડકો હમો પડે છે એટલે કાંઈ બતાતું નથી જો.
હાલો બધા શીબડું ખાવા.
ફેમિલી, 5 વાગી ગયા છે ને ઉત્સવભાઈની વે આવ્યા છે નિશાળેથી અને સીપડા મોળીને ખાવા માંડ્યા છે તરબૂચ ને એવું. અને આપણે શાક મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ શાક બકાલું કમ્પ્લીટ કરી નાખ્યું છે. શાક બનાવવા મસ્ત મજાની ચોળી આપણી સરસ મજાની જો ખોલી નાખી છે કમ્પ્લીટ. અને આમાં દાણિયા અને એ આપણી ઘરની વાડીના રવિયા અને શાક બનાવવાનું છે આપણે મસ્ત મજાનું. તો ચાલો ફેમિલી, એવું છે. અને હાલો હવે શાક બકાલું ફૂટી નાખ્યું છે એટલે શાક મેકી દે બેન. ફેમિલી જુઓ, એકી સાથ બધાય કેટલા બધા જુઓ પાકી ગયા. ઉજન પપ્પા તોડી લીધા.
બે સીબડા તોડ્યા આવી.
કેવા છે શીપડા જોવા જતા?
પણ કાંઈ ન ઘટે એ.
આમ બતાવો તો ખરા.
જોવા.